વોટ ચોરીના મામલે ગુજરાતમાં રાજકીય ગરમાવો આવ્યો છે. રાષ્ટ્રીય સ્તર પર રાષ્ટ્રીય કોંગ્રેસે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ જ રીતે ગુજરાત કોંગ્રેસે પણ પ્રદેશ નેતૃત્વએ પ્રેસ કોન્ફરન્સ કરી અને ગુજરાતમાં ભાજપ વોટ ચોરી કરી રહ્યું હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા. Congress નેતાઓએ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની લોકસભા બેઠક નવસારી અને તેની હેઠળ આવતી ચોર્યાસી વિધાનસભા બેઠકની મતદાર યાદીની ચકાસણી કરી વોટ ચોરીના આક્ષેપો કર્યા. અમિત ચાવડાએ વિગતવાર માહિતી આપતા કહ્યું કે ચોર્યાસી વિધાનસભામાં કુલ છ લાખ નવ હજાર પાંચસો બાણું મતદારો છે, જેમાંથી ચાલીસ ટકા એટલે કે બે લાખ ચાલીસ હજારથી વધુ મતદારોની ચકાસણી થઈ. આ ચકાસણી દરમિયાન ત્રીસ હજારથી વધુ બનાવટી મતદારો અને શંકાસ્પદ મતદારો મળી આવ્યા. જો આખી મતદાર યાદીની ચકાસણી કરવામાં આવે તો પંચોતેર હજારથી વધુ શંકાસ્પદ મતદારો મળી શકે. ચોર્યાસી વિધાનસભાના આંકડાઓના આધારે કોંગ્રેસે અનુમાન લગાવ્યું કે હાલમાં સમગ્ર ગુજરાતમાં બાસઠ લાખ જેટલા મતદારોની યાદી બનાવટી હોઈ શકે.
ચોર્યાસી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે. ત્યાંના સંસદ સભ્ય સી આર પાટીલ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે અને એમના જ મત વિસ્તારમાં બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો સો ટકા એટલે કે આખી ચોર્યાસી વિધાનસભામાં છ લાખ ને નવ હજાર મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે.